આ જેટલાય જણા એ નહીં નહીં, અમારા ઘરનો તો કોઈ વિકાસ જ કર્યો નથી, કોઈ કામ કાજ જ નહીં કર્યું. પેલા કે અમે મોટા આલો, ફલાણા આલો, બધા આલી આલી તો કંટાળે. કોઈ કોઈ આલું નહીં. અમારા પડ્યું રફડ બફડ લેવા ઉભ્યા છે વોટ ને બોટ ને બધી રીતે કરવાનું છું. ગરીબોનું ભલું કરો બધી રીતે, તેલ મન બેન મન બધી રીતે ભાવ કરી નાખ્યા છે ભીખ માંગવાના દાડા. અને આવશે એટલે 5 વાર ઊંચી દેખાય ને કોઈ કે કોઈ આ અમારા ઘરનો વિકાસ છો થાય, અમારા ઘરનો વિકાસ છો થાય. આ એની વિકાસ કર્યો છે. આ પતરે ફાટી ગયા, અમારે રહેવું છે અમારા હાથનું. અને આવશે ના અમારું વોટ આલો. આમ બધી રીતે ભાવ અમારે ખાવું છું. હાવ ગરીબ તો ગરીબ જ હેડ્યો, પણ જીવન નેતા હારો ઉભો રે તો કોક કોમ થાય, આમ મારી આખી જનતા સુધરે.
લાવજે ભત્રીજા, કાગળ લાવજે. ફતા કાકાને ભેળા થઈ જઈએ. ફતા કાકા શું કરે છે શું ને? અરે ફતા કાકા, રામ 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 રામ. શું કરો છો?
આ બધી સફાઈ કરું છું.
હમણે ઘણા દાડાથી દેખાતા નથી.
હમણે કોમ કાજમાં પડ્યો છું.
એવું છે એમ? તો આપણે મીટિંગ રાખેલ છે હોય લેબજીભાઈ ઠાકોરની, બરોબર છે? અને ત્યો તમને અમે હાલવા આયા છે. આમંત્રણ કપ રબાકીમાં આપણે નિશાન છે અને ત્યોથી હાલવાનું છે, જીતાડવાનું. તમારે આ વાળવાના બધા ઉજાગરા મટી જોય. હા, તમે એકલા છો, જેટલી કડા બધી જફામારી કરશો, આટલો ફેરો આપણે.
અરે જો, આ બધી સરકારો આવી, અમારા ઘરનો કોઈ વિકાસ નહીં કર્યો. મોટા મોટા પાડા ખાઈ જાય છે, અમારો અમે તો આડું હાલતા નથી.
અરે ફતા કાકા, બધી વાત હાસી છે, પણ આ તો આપણે સમાજનું છે. તમારે બધા આવીને આપણે આટલો ફેરો જીતાડવાના છે, પછી તમારા વાળવાનું કોઈ ચીજ રહે નહીં ફતા કાકા. એ બધી જવાબદારી અમારી, અમે મુખી તરીકે શું, બરાબર છે? બધી અરે લેબજીભાઈ ઠાકોર ઉભા રહ્યા.
કોણ ઉભું રહેલું છે?
તમે જુઓ ખાલી એક જણો, તમારે આખી રોનક બદલાઈ નાખવાની છે ગામની. હા, તમારા ઉજાગરા બધા તમામ.
અને લેબુજી ચમનજી પરમાર. કપ રબાકીના નિશાનને બટન દબાવું.
ઠાકોર છે.
અરે ઠાકોર છે, તમે ખાલી એક દોડના આપણે તમારે શું છે કે તમારા સમાજમાં તમે
અમારા પરમારની અંદર વોટ છે અમારા.
હા,
ઓછામાં ઓછો ટુવા ગામની અંદર, ધરપડા ગામની અંદર બધા પણ લેબુજી ઠાકોરની અંદર અમે વોટ આપી શકીએ, પણ અમારી વિકાસ થવો જોઈએ.
બસ બસ. અરે વિકાસ એટલે તમે જે કહો એ બધું તમામ આવી ગયું અંદર. બસ જોઈ તમારા બધી જફા મારી જ મટી જવાની છે.
તમારા ગામની અંદર તમે શું
અરે ફાઇનલ મુખ્ય તરીકે છે, તમારે કોઈ ચીજ આ બધો બધો મટી જવાનો. ફતેહ કાકા, તમે જરાય ચિંતા મત કરજો. અડધી રાતનો ફોન કરશો ને તો અમે તરત હાજર થઈ જાવ.
પછી બીજા લઈ લઈને જતા રહ્યા.
ફતેહ કાકા, એ બધી વાતો છોડો, હાલનું કરો. જે હાલ છે એ વાત ફાઇનલ ને ફાઇનલ ને ફાઇનલ. કાકા, જો કાલે આપણે મીટિંગ રાખેલી છે અને તમારે જરૂર આવવાનું, તમારા સમાજને બધાને કહી દેજો, બરોબર? આ બધા વાળે વાળે તમે થાચા છો એટલે તમે જરૂરથી આવી જાજો, કાલે મીટિંગ છે.
આઈ જાય, આઈ જાય, આઈ જાય, આઈ જાય, આઈ જાય. તમે સમાજની અંદર, હું મારી સમાજની અંદર સમજાઈશ કે લેબુજી ઠાકોર ઉભા રહ્યા છે.
બરોબર, રેડી રેડી રેડી.
ભાવ ભર્યું આમંત્રણ છે ને.
હા, ફાઇનલ ફાઇનલ, આવી જાજો.
ઠાકોર સમાજને ધન્યવાદ. હા, સારું સારું.
એ કંગારભાઈ, ચામ આમ પડ્યા છો ઊંઘમાં ને ઊંઘમાં?
ઓ લાવો ટેલી.
અરે ઉભા, અરે ઉભા થો, ઉભા.
લાવો જેને જેને બી બધા જેને.
કેમ છો?
તમે જયતે પૂજા ભયા ભયા છો.
શાંતિ છે?
હા,
આપણે કાલે મીટિંગ રાખેલી છે, આ કપને રબાકીમાં વિજેતા બનાવવાના છે.
ચાની ક્યાં જતા?
તમે અરે તમે જુઓ, પેલા જુઓ તો ખરી, જીરો છે એના કરતી તમે ખાલી એક દોનનો આમ સિક્કો મારો તો અમે તમને વિજેતા બનાવી નાખશો.
પણ અમે ચાચી ચાલી જતા વા બહાર ઊંઝા છું.
અરે તમે કંગારું ભાઈ, તમે એ બધી ટેન્શન નો કપ રબાકી આમ સિક્કો મારવાનો હોય.
અને ક્યાં ચકવા ભર્યા છે?
અરે લેબુજી છે, પણ તમે હોય જુઓ હોય, કપ રબાકી આમ સિક્કો હાલશો ને, મેં ફેરથી નેકળા દવાનો નથી.
હમ
કપ રબાકી નિશાન છે, અમે નેકળા છે હવે.
એવું છે તો નક્કી.
હોય હો, એ હા,
હો હો હા, એમાં કપમાં.
ઓવે,
હા, ચાલો બચા ભજન.
હા હા હા.
હા, દૂધનો ઓકે પોટપટમાં તો હું ને હું ચાલી નાની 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 રહ્યું અને મારે કાઉ વાંચવાનું છે, કાઉ કટ થયો છે, તો હું જો બાઈક પણ રહ્યો છે, તાજી થઈ ગયો છું. તો એને વિકાસ ન કરવો પડે, કરવો પડે કે ન કરવો પડે? તો સરપંચ સાહેબ શું કામના? તો કર્યું, કપમાં કર્યું.
અંજાન જનો કાકા, તમે કાગળ આવ્યું કોઈ?
ના, અમે તો કાગળ નહીં આવ્યું.
હા, આપણે ત્યાં મીટિંગ છે, મીટિંગ.
કઈ મીટિંગ?
હું હજુ હા, મારે તો કાલે આજ તો ભેટ બેઠો છે.
આ લેબુજીની છે એમ? એવું છે એમ?
ઓય.
તો વોટિંગનું તો 5 તારીખનું છે હશે ને આપણે?
હા ભાઈ, ઓય, 5 તારીખનું.
હા, એટલે તમારે બધી વાત ચીપ થઈ ગઈ તમારે.
અને કપમાં કોક છે.
એ તો ચા પીવાનો કપ.
હા, એમાં આવવાનું છે, એમાં એનું છે.
એમ એ નિશાન છે એમ? હા, કશું વાંધો નહીં.
હે, તો આપણે 5 તારીખે ક્યાં થઈ ગયા?
અરે 5 5 12 22 22 છે, બરોબર.
અને તમને આજે કોક કોક આજે ગોઠણ ચા.
શું છે? ગોઠિયાન ચા?
હા, મચા.
ના, આપણે પીવા પર આપણે શું કે ઠાકોર સમાજ છે ને યાર, આપણે બધાને વિકાસ થાય યાર.
હા, તો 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 બરોબર છે. આપી તો તો શંકા કમોન્યો.
હા, એટલે આપણે મિટિંગ તો રાખેલી છે.
શંકા કમોન્યો.
મીટિંગ તો રાખેલી છે.
મીટિંગ આવે નહીં ગમો.
ગામમાં રાખેલી છે એમ? સારું, કશું વાંધો નહીં.
હા, આ તો હું ચેતન દાદો તો તમને તતા કે આનું પૂરું.
અને તમે હાલ ચલો જો તમે. ના ના, બરોબર વાત છે.
હમ, તમને પ્યાર થાય તો લે કહેજો કે આમાં તો આલ્યું નતું, નતા કાકા તો માન્યું તું.
સારું સારું. ના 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 ના, લેબુજી ચમનજી પરમાર છે, એ આપણે હાલ દેવો આપણી સમાજમાં બધા હાલ દેવાનું આપણે.
હા હા, તો હાલ દેવાનું છે. હા હા, આપણે ઠાકોર સમાજનું પેલું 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 આપણે હારો.
હા, ઠાકોર સમાજ પહેલું યાર. સારું સારું, કશું વાંધો નહીં. ના ના, હાલ દેવા આપણે. હા, ઠાકોર સમાજમાં યાર આપણે.
હા હા, શું કીધું?
હા, કશું આપવાનું છે.
અને કાપ છે એ ભાઈ ભાઈ, એને જો એમાં ખાઈ એમાં છે, દાંતણ કરી ચા પીવાનો છે.
હા, ના ના, વાત સાચી છે તમારી.
આવો સરંગા.
હા હા,
આવો
આવો, ચા માથા કૂટો છો?
ગભા કાકા,
ચેના માથા કૂટો તો શું છે આ?
આવો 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 આવો.
આ લેબુજી, એક મિનિટ યાર, વાતો ભલે તું ભાઈ.
આ મારે
આ લેબુજીને આપસમાં આ ઉભા રહ્યા, બરોબર? એમાં કે ચાર અબીનો નિશાન છે આપણે. એ તો બધું બરોબર છે. આપણી સમાજમાં આપણે હો અને આપણે
હા, તો આપણે તે કહેવત નથી કે હવે તો આપણે ઠાકોર પાર્ટી ઊભી રીતે આપણે એમ જ જવું જોઈએ ને.
ના, આપણે બીજો નામ કોઈને વિશ્વાસ નથી.
આપણે લેબુજી જામા બની ને.
હા, તો પછી આપણે એમ જ જવું પડે ને.
હા, આમાં લેબુજી ના બને તો હા, બીજો તો કોઈ ના અને ઠાકોર જમા જાય છે.
આપણે એમ વોટિંગ, આ મીટિંગ છે, મીટિંગ કોક કરી તો આપણે બધા આપણે, હા, તો આપણે એમાં આવે ને, આપણે તો વોટિંગ આપણું બધી સમાજની વોટિંગ એમ જ કરવું
હા
ના ના,
પડશે ને તાર.
હા, કાકાજી
ઠાકોર સમાજ સારી.
એટલે હેડો, હાલ બોલાયા છે ને, બોલાયા છે વોટિંગ
પૂંછાની હાડો તો
એટલે
કરવાનું તાર.
હાડો તો હાડો તો હાડો હાડો
તમને કેને કીધું આ તમને?
મને કહેવા આવ્યા હતા, ફોન આવ્યા મારા માથે
હાડો તો તો તમે તો મોડું કર્યું તું,
એમ
કે મીટિંગ છે કે આવતું હતું.
તમે તો મોડું કર્યું.
હું આવડો બા, થોડું કોમ હતું એટલે હેડો.
હા, આમ ભાઈ ભાઈ, હાડો તો કાકાજી હાડો.
અહીંયા
અરે કાલે મીટિંગ રાખેલી છે ને, લાવજે હું થઈ ગયા બધા આપણે ભેળા છે, હું ફોન કરું પરો. કાલે 10 વાગે આપણે મીટિંગ રાખેલી છે. હલો, અરે સાહેબ કાલે આવી જજો, કાલે 10 વાગે આપણે ફાઇનલ મિટિંગ રાખેલી છે ને બધા લોકો અમે કાકા ભત્રીજા ફરી ફરી આખા ગામમાં કહી દીધું છે, બરાબર? કાલ 10 વાગે આવ્યા વગર રહેતા ને, કાલે 10 વાગે ફાઇનલ આવી જાજો, બરોબર? એ હા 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 હા.
કાકો ભત્રીજો છો?
અરે આવો સાહેબ, આવો આવો આવો, રામ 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 રામ, શાંતિ. ચલો સાહેબ, આપણે ઘેર મિટિંગ રાખેલી છે, ત્યાં આગળ બધા સભા ભેળી કરેલી બેઠી છે.
હા હા, ભલે ભલે ભલે, હેડો. ભારત માતા કી.
બે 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 સાહેબ, બે
ખૂબ ખૂબ આભાર સાહેબ.
બે સાહેબ.
સાહેબ, અમે આ લોકોને બધાને બોલાવીને રાખ્યા છે અને મીટિંગ રાખેલ છે તમારે.
હા, બરોબર છે.
બરોબર છે. એટલે આ લોકોને બધા તમામ એ લોકો જે કે છે એ તમારે રીતે કરવાનું છે, બરોબર? બધા લોકોને કહી દીધું છે.
18 આલમ ભેગી કરી છે એમ?
બધી 18 આલમ ભેળી કરી દીધી, કોઈ ટેન્શન જેવું નથી.
બરોબર. મારે 18 આલમના મારા રામ રામ છે.
એ રામ રામ.
રામ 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 રામ.
એ બાબા જય રામ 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 રામ.
એ રામ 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 રામ.
હા સાહેબ, રામ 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 રામ.
હે રામ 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 રામ.
એ સાહેબ,
એ મારે 18 આલમને મારા રામ રામ છે.
એ ખૂબ ખૂબ આભાર.
જુઓ ભાઈઓ, લોકો કહે છે કે અમે વિકાસ કર્યો, વિકાસ કર્યો, વિકાસ કર્યો, પણ વિકાસના નામે તમે કોઈ જોયું છે?
નથી જોયું ભાઈ.
હજી સુધી વિકાસના નામે તમે ખાલી વાતો જ હોભળી છે.
સારું સારું.
તમારા ગામના આગેવાન તરીકે લેબજીભાઈએ મને અહીંયા આવકાર્યો છે કે અમારા ગામનો વિકાસ કરવાનો છે, અમારા ગામની 2-4 જણાનો પ્રશ્નો છે, અમારા ગામના વિકાસની વાતો છે, તો હું આવ્યો છું, તમારા સારા પ્રશ્નો માટે આવ્યો છું. અમારી સમાજના તરીકે અમારા કપ રકાબીના ઉમેદવાર લેબજીભાઈ પરમાર ઊભા રહ્યા છે, એટલે તમે ખાસ તમારો મત આપજો. તમારો મત આપી તમે વિજય અમને બનાવજો. તમારો જે કામ પણ હોય એ કામ હું કરવા તૈયાર છું.
પ્રશ્ન કહી દે. આપણે પટની સમાજના શરણભાઈ પણ હાજર છે, એમને પણ બોલાયા છે.
હા, ના ના, બરોબર છે.
શરણભાઈ બે વાતો કરો.
તમારા ગામની 18 આલમને હું કહું છું કે તમે આ એક વખત તમે અમારું કપ રકાબી નિશાન જોઈ અને તમે એમાં તમારા આખા પરિવારને વોટ કરાવો.
બે તમે બે.
એમાં તમે ખાસ તો જે અભણ લોકો છે, જે કે આપણા ઘરમાં વાઈફ છે કદાચ ઓછા ભણેલા હોય, એ આપણા મમ્મી પપ્પાને અને આપણા જે પરિવારને લગતા તમામને તમે સમજાવો કે આ વખતે એક જ વાત, એક જ વિશ્વાસ, એક જ વાત, ખાલી ઓનલી ફોર કપ રકાબીને જ તમે વોટ આપો અને વિજય બનાવો એવી મારી શુભ ઈચ્છા છે. અને તમે મને વિશ્વાસ છે કે તમે 18 આલમો આજે ભેગી થઈ છો, તો મને એક ખાતરી તો થઈ જ ગઈ છે કે તમે અમારી હારે છો.
બરોબર
હું તમારા એકો એક કામ કાયદાકીય રીતે તમારો એકો એક કામ હું પૂરો કરવા બંધાવું છું. હા, એ મારો વિશ્વાસ છે. અને તમે જ્યારે પણ અડધી રાતના પણ તમારે જો કોઈ એ કામ પડે તો હું તમારી સાથે છું. અને હું મારા ઉમેદવાર લેબજીભાઈને હું કહીશ કે આ હું ગામમાં ગયો હતો અને એ ગામમાં હું આટલું બાહેંધરી ધરીને આવ્યો છું, અને જે બે લોકો વોટ આપવાના છે એમને ખાસ એમને પણ ખાતરી આપી છે કે અમે આખા અમારા પરિવાર અમારી.
હવે મારે અમે દેવ પૂજક છીએ, બરોબર?
હા હા
હવે અમારે પહેલાં શાકભાજીનો ધંધો હતો, એમાં છોકરા ભણતા નથી, બરોબર? એમાં તમે શિક્ષણની વાત કરો પહેલાં તમે.
હા, તમને ખાસ વાત એ જ કરું છું કે તમારી સમાજ એક પછાત વર્ગની સમાજ છે અને ત્યાં તમારે શિક્ષણનો અભાવ બહુ ઓછો છે, એ બી મને ખબર જ છે.
હા,
પણ તમારી સમાજ એક ઉત્તમ સગવડતા સાથે અભ્યાસ કરે, તમારા છોકરા સારી શિક્ષણ મળે એ માટે હું પૂરતે પૂરતી મારી જેટલી બી ગ્રાન્ટ આવે એ તમને પૂરેપૂરું શિક્ષણ મળી રહે એ માટે હું તમામને પૂરતો સપોર્ટ કરીશ એમાં.
તારે અમે ઠાકોર સમાજ સાથે છીએ.
બરોબર.
હા, બરોબર.
જો અમે ઠાકોર સમાજમાં તો અમે તમે તૈયાર છે, દેવ પૂજક અમારે બધાએ, અમે તો પ્રાર્થના કરી છે માતાજીને કે લેબુજી આવે જ.
હા, બરોબર છે.
બસ બસ, અમે એ પણ પ્રાર્થના કરીએ છીએ.
મારી બહુચર કરે લેબુજી જ આવે, બીજું કોઈ ના જોઈએ મારે.
આપણે બનાસકાંઠામાં એ જ લીધા છે.
તમારી વાત સાચી તમારો વિશ્વાસ ને તમારો મત અમારો કપ રકાબી વિજય બને એવી મારી અભિલાષા છે.
તમારું શું કેવું છે લેબુજી? ઠાકોર સમાજ સાથે છું અને ઠાકોર સમાજ લેબુજીને વિજય બનાવવામાં મારી પ્રત્યેને હું કોશિશ કરીશ. હું મારી સમાજને સમજાવીશ કે ઠાકોરને વોટ આપશો તો એ એકતા પ્રમાણે આપણે પણ આગળ લઈ જશે. આપણા બનાસકાંઠાની અંદર મત વિજય બનાવો તો સારું રહેશે.
અહીંયા હાલ તમે ચો રહો છો? ઠાકોર સમાજમાં જ રહો છો ને સાહેબ? તો આપણે વોટ ચમમાં હાલવાનું છે? ઠાકોર સમાજમાં.
સમાજમાં જાણવું પડે.
ફતાભાઈ, આપણે કપ રબાકીમાં જ આલવાનું છે.
ગાભાભાઈ.
આ ગાભાભાઈ બોલો છો.
ભાઈ, તમે કીધું એ સહી.
તો બોલો લેબુજીનો વિજય.
ભારત માતા કી જય.